સમગ્ર અરવલ્લી પર્વતમાળા છે તેનું રક્ષણ કરાશે. અરવલ્લી પર્વતમાળામાં કોઈ પણ પ્રકારનું નવા માઇનિંગ છે તેને પરમિશન નહીં આપવામાં આવે, તેનું કોઈ પણ પ્રકારનું લાયસન્સ કે લીઝ આપવામાં નહીં આવે, એટલે કે સંપૂર્ણ માઇનિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. દરેક જગ્યાએ જ્યાં ઇનલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે આ માટે રાજ્યોને નિર્દેશો પણ જારી કર્યા છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. અરવલ્લી પર્વતમાળાને લઈને કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. આપણે જાણીએ છીએ કે ઘણા લાંબા સમયથી ચર્ચાનો વિષય અરવલ્લી પર્વતમાળા છે, તેને લઈને હાલ કેન્દ્ર સરકારે એક નવો અને અગત્યનો નિર્ણય છે એ લીધો છે. તે વિષય પર જ વાત કરવી છે આજના વિડીયોમાં. ખાસ કેન્દ્ર સરકારે આજે નિર્ણય લીધો છે, એ નિર્ણયમાં સરકારે એવું જણાવ્યું છે કે જે સમગ્ર અરવલ્લી પર્વતમાળા છે તેનું રક્ષણ કરાશે. અરવલ્લી પર્વતમાળામાં કોઈ પણ પ્રકારનું નવા માઇનિંગ છે તેને પરમિશન નહીં આપવામાં આવે, તેનું કોઈ પણ પ્રકારનું લાયસન્સ કે લીઝ આપવામાં નહીં આવે, એટલે કે સંપૂર્ણ માઇનિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. આ પ્રતિબંધ ખાસ ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીમાં ફેલાયેલી સમગ્ર અરવલ્લી પર્વતમાળા પર સમાન રીતે લાગુ પડશે. ગુજરાત, રાજસ્થાનથી લઈને દિલ્હી સુધીની જે અરવલ્લીની પર્વતમાળા છે તેના પર માઇનિંગ પર પૂરેપૂરો પ્રતિબંધ લગાવવા માટેનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારનું હવે લાયસન્સ કે લીઝ આપવામાં નહીં આવે. આખી જે પર્વતમાળા છે, કોઈ પણ ભાગ છે એને છોડવામાં નથી આવ્યો. સંપૂર્ણ પર્વતમાળા છે એ આ રક્ષણ હેઠળ આવરી લેવામાં આવશે. દરેક જગ્યાએ જ્યાં ઇનલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે અને હાલ બધી જ જગ્યાએ માઇનિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે પહાડોમાં થઈ રહેલું જે ગેરકાયદેસર અને અનિયમિત માઇનિંગ છે તેને પૂરી રીતે રોકવાનો. ખાસ અત્યારે જે આ નિર્ણય સામે આવ્યો છે, સરકારે એવું જ કહ્યું કે પહેલેથી જ આપવામાં આવેલા માઇનિંગ લીઝને નિયંત્રિત કરવા નિયમોને વધુ કડક બનાવવામાં આવશે. પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે આ માટે રાજ્યોને નિર્દેશો પણ જારી કર્યા છે. વધુમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે ભારતીય વન સંશોધન અને શિક્ષણ પરિષદને અરવલ્લી પ્રદેશમાં વધારાના વિસ્તારો અથવા ઝોન ઓળખવાનો પણ નિર્દેશ આપ્યો છે, જ્યાં માઇનિંગ પર પ્રતિબંધ હોવો જોઈએ. આ વિસ્તારો કેન્દ્ર દ્વારા પહેલેથી જ પ્રતિબંધિત માઇનિંગ વિસ્તારો ઉપરાંત હશે. ઇકોલોજીકલ, ભૂસ્તરશાસ્ત્રીય અને લેન્ડસ્કેપ સ્તરના વિચારણાઓ આધારિત તેની ઓળખ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે ખાસ આઈસીએફઆરઈના અરવલ્લી પ્રદેશમાં સતત માઇનિંગના મામલે એક વૈજ્ઞાનિક યોજના બનાવવાનું પણ પ્લાનિંગ કર્યું છે. આ યોજના દ્વારા જ જોવામાં આવશે કે માઇનિંગના કારણે પ્રકૃતિ પર કેટલી ખરાબ અસર પડી છે, અરવલ્લી પ્રદેશ કેટલો ભાર સહી રહી છે અને સંવેદનશીલ વિસ્તારોની ઓળખ કરવામાં આવશે, જેથી માઇનિંગથી બચાવીને વિસ્તારોને સુરક્ષિત પણ રાખી શકાય. ખાસ એ પણ અહીંયા મુખ્ય મુદ્દો છે કે જે જગ્યાએ માઇનિંગ થયું છે એ જગ્યાએ ફરીથી સુધારો કરવામાં આવશે, હરિયાળી સ્થાપવાના ઉપાયો કરવામાં આવશે અને આ યોજના જ જાહેર જનતા અને નિષ્ણાંતોના મંતવ્યો માટે પબ્લિક ડોમેનમાં રાખવામાં આવશે. આ જ પગલાંથી સમગ્ર અરવલ્લી પ્રદેશમાં માઇનિંગ પર નિયંત્રણ આવી જશે અને પર્યાવરણનું રક્ષણ કરવા માટે નો માઇનિંગ ઝોનનો વ્યાપ વધારી શકાશે.
કેન્દ્ર સરકારનો જે આ મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે, ખરેખર ખૂબ સારો નિર્ણય ગણી શકાય કે માઇનિંગ પર જે પ્રતિબંધ મૂકવાની વાત છે એ યોગ્ય નિર્ણય ગણી શકાય, કારણ કે આપણે જાણીએ છીએ કે થોડા દિવસોથી સુપ્રીમ કોર્ટે જે નિર્દેશ આપ્યો હતો કે સો મીટરથી ઊંચા જેટલા પર્વતો છે એને જ હવે અરવલ્લી માનવામાં આવશે, સો મીટરથી નીચેના પર્વતો છે તેને અરવલ્લી માનવામાં નહીં આવે. જેથી જે માઇનિંગના માફિયાઓ છે તેમના માટે વિસ્તાર ખુલ્લો મૂકી દેવામાં આવ્યો હોય આ રીતની વાત સામે આવી હતી, જેથી ઘણા બધા લોકોએ છે આનો વિરોધ પણ દર્શાવ્યો હતો. અરવલ્લી બચાવોના નારા લગાવવામાં આવ્યા હતા, કારણ કે આપણે જાણીએ છીએ કે અરવલ્લી છે એક શિલ્ડ જેવું કામ કરે છે. ઘણા બધા વિસ્તારોમાં લાખોની સંખ્યામાં લોકો માટે પાણી હોય કે પર્યાવરણ હોય, બધી જ જગ્યાએ પોતાની અગત્યની ભૂમિકા ભજવે છે. માનવ જીવનની પણ શરૂઆત નહોતી થઈ એ સમય પહેલાથી અરવલ્લી છે એ હાજર છે અને એ અરવલ્લી પર જો આ રીતની અસરો થાય તો ઘણી લાંબા સમય પછીની ઘાતક અસરો માનવ જીવન પર જોવા મળે. પણ ખાસ અત્યારે કેન્દ્ર સરકારનો જે આ નિર્ણય છે, આવનારા સમયમાં ખબર પડશે કે આ દિશામાં નવી અપડેટ્સ શું સામે આવે છે. કેન્દ્ર સરકારનો જે નિર્ણય છે એને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.